શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, એક પ્રાચીન સમયની વાત છે. એક વખત ભગવાન ભોળાનાથને પાર્વતીજી કહે છે કે પ્રભુ, મેં જોયું છે કે પૃથ્વી પર સ્ત્રી અને પુરુષો આનંદથી પોતાનું જીવન ગુજારે છે. ઘણા પતિ પત્ની એવા છે કે એક પળ પણ અલગ નથી થતા. તે એકબીજા સાથે રહીને સુખ અને દુઃખ સાથે વિતાવે છે અને એક દિવસ પતિ પત્નીની જોડી વિખૂટી પડી જાય છે. પાર્વતીજી બોલ્યા કે પ્રભુ, હું જાણવા માંગુ છું કે શું આ પતિ પત્નીની જોડી પાછી આગલા જન્મમાં તે પાછા પતિ પત્નીના રૂપમાં પાછા ભેગા થાય છે કે નહીં? શું માણસને જે ભાગ્યમાં નથી હોતું તે પ્રાપ્ત થઈ શકે ખરું? આ સાંભળી ભોળાનાથ બોલ્યા કે હે દેવી, હું તમારા મનની વાત સમજી ગયો છું. હું એક નાની એવી વાર્તા સંભળાવું છું, જે વાર્તા તમે ધ્યાનથી સાંભળજો. આ વાર્તામાં તમને બે જ્ઞાનની વાતો જાણવા મળશે. પહેલો પ્રશ્ન એ છે કે સ્ત્રી પુરુષનો સંબંધ કેટલા જન્મ સુધી બની રહે છે? બીજો પ્રશ્ન એ છે કે જે ભાગ્યમાં નથી તે શું આપણને મળે છે ખરા? આ વાર્તા બહુ બોધ આપનારી છે. વાર્તાને અંત સુધી અવશ્ય સાંભળજો અને કમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ લખી દેજો, તે જેથી ભોળાનાથની કૃપા આપણા બધા પર સદાય બની રહે. ભોળાનાથ બોલ્યા કે એક રાજકુમારી હતી. તે ખૂબ જ ચારિત્રવાન હતી. તેના વિવાહ પણ એક ચારિત્રવાન રાજકુમાર સાથે થયા હતા. તે આનંદથી રહેતા હતા. તેની પાસે ધનની કોઈ કમી ન હતી. તેને એક વાતની ખોટ હતી કે તેને કોઈ સંતાન ન હતું. આ વાતને લઈને રાજકુમારી સતત ચિંતામાં રહેતી. સમય વીતવા લાગ્યો. એક દિવસ રાજકુમારીની તબિયત બગડી ગઈ. ત્યારે રાજકુમારીએ રાજકુમારને બોલાવીને કહે છે કે હે પતિદેવ, મેં તમને ખૂબ જ પ્રેમ કર્યો છે. તમારી તન, મન અને ધનથી સેવા પણ કરી છે, પરંતુ હું તમારી એક તમન્ના પૂરી ના કરી શકી. તે છે તમને પિતા કહીને બોલાવે અને તમારા ખોળામાં કિલકારી કરતું બાળક. પતિદેવ, મને એવું લાગે છે હવે મારું જીવન થોડાક ક્ષણો માટે જ છે. તમે ક્યારેય દુઃખી ન થતા. મારા મૃત્યુ પછી મારી યાદો સાથે તમારું જીવન વિતાવજો.
હું તમને વચન આપું છું કે આવતા જન્મમાં હું તમારી પત્ની બનીશ અને તમારી સંતાનની ઈચ્છા પૂરી કરીશ. આટલું બોલી રાજકુમારીનું મૃત્યુ થઈ જાય છે. ભોળાનાથ વાતને આગળ વધારતા કહે છે કે હે પાર્વતી, થોડાક સમય પછી તે રાજકુમારનું પણ મૃત્યુ થઈ જાય છે. પછી તે રાજકુમાર એવા રાજાને ત્યાં જન્મ લે છે જે રાજાને 1600 રાણીઓ હોય છે. બધી રાણીઓ વચ્ચે તે એકલો જ પુત્ર હોય છે. તે રાજકુમારી પણ એવા રાજાને ત્યાં જન્મ લે છે જે રાજાને પણ 1600 રાણીઓ હોય છે અને બધી રાણીઓ વચ્ચે તે એકલી જ પુત્રી હતી. ભોળાનાથ પાર્વતીજીને કહે છે કે જે રાજાને પુત્ર હતો તે રાજાને ત્યાં એક ખૂબ જ બુદ્ધિશાળી અને સમજદાર પોપટ હતો. તે રાજા ઘણી બાબતો કે વિષયોમાં તે પોપટની સલાહ લેતો અને તે પોપટની સલાહ તે રાજા માનતો પણ હતો. કોઈ પણ જટિલ પ્રશ્નમાં તે પોપટની સલાહ અવશ્ય લેતો. એક દિવસ તે રાજાએ તે પોપટને બોલાવીને તે પોપટને કહ્યું કે હે પોપટ, હું તને ખૂબ જ મોટી જવાબદારી સોંપું છું, જે જવાબદારી તારે પૂરી કરવાની છે. ત્યારે પોપટ બોલ્યો, બોલો ને મહારાજ, હું તમારી સેવામાં હાજર છું. મહારાજ બોલ્યા, હે પોપટ, તું તો જાણે જ છે કે મારે એક જ પુત્ર છે. તેના માટે યોગ્ય પુત્રવધુ તારે શોધવાની છે, જે મારા પુત્રને યોગ્ય હોય. રાજા પોતાના મનની બધી જ વાત પોપટને જણાવે છે. રાજાની વાત સાંભળી પોપટ કહે છે કે તમારે જેવી પુત્રવધુ જોઈએ તે એક કાગળમાં લખી મારા પગમાં બાંધી દો. તમારે જેવી પુત્રવધુ જોઈએ છે તેવી જ હું શોધીને લાવીશ. પોપટની વાત સાંભળી રાજાએ પોતે કેવી પુત્રવધુ જોઈએ એ વિગતવાર લખીને પોપટના પગમાં કાગળમાં બાંધી દીધી. ત્યારબાદ તે પોપટ પડોશી દેશમાં પહોંચ્યો, જ્યાં ભારે વરસાદ વરસી રહ્યો હતો. ત્યાં તેને ત્યાં જ રોકાવું પડ્યું. એને એક જૂનું બખોલવાળું ઝાડ મળી ગયું, જ્યાં તે સુરક્ષિત રહી શકે. જ્યારે પોપટ ઝાડની ગુફામાં જવા વિચાર્યું, ત્યાં ઝાડની અંદરથી અવાજ આવ્યો કે જો તું અંદર આવીશ તો હું આંધળો થઈ જઈશ. આવો ડરાવનો અવાજ સાંભળીને તે પોપટ અંદર ન ગયો અને તે બાજુની ડાળી પર બેસી ગયો અને વરસાદ બંધ થતાં તે ઝાડની ગુફામાંથી એક મેના નીકળી, જે બહાર નીકળીને તે પોપટ પાસે બેસી ગઈ. પોપટ અને મેના વાતો કરવા લાગ્યા. વાતો વાતોમાં પોપટે મેનાને કહે છે કે તે ક્યાં અને શા માટે જઈ રહ્યો છે. જ્યારે મેના બોલી કે આજની આ આપણી મુલાકાત યાદગાર રહેશે. પછી મેના કહે છે કે તમે જેટલા તમારા માલિકથી વફાદાર છો તેમ હું પણ મારા માલિકથી વફાદાર છું, અને તમે જેમ તમારા રાજાના પુત્ર માટે પુત્રવધુ શોધો છો તેમ હું પણ મારા રાજાની પુત્રી માટે રાજકુમાર શોધું છું, જેનામાં બધા જ ગુણો હોય. ત્યારે પોપટ કહેવા લાગ્યો, અમારે એવી પુત્રવધુ જોઈએ છીએ કે તેના પિતાને સો સો રાણીઓ હોય. ત્યારે મેના બોલી કે અમારા રાજાને પણ સો સો રાણીઓ છે. તમારો રાજકુમાર સર્વગુણ સંપન્ન છે તો અમારી રાજકુમારી પણ સર્વગુણ સંપન્ન છે. અને તમારા રાજાને એક જ પુત્ર છે અને અમારા રાજાને પણ એક જ પુત્રી છે. પોપટ અને મેનાએ રાજકુમાર અને રાજકુમારીની પસંદ જણાવી દીધી. ભોળાનાથ બોલ્યા કે હે પાર્વતી! પછી પોપટ અને મેના એ રાજકુમારીના દેશમાં આવી ગયા. પોપટ મનમાં વિચારે છે કે મારા રાજાને જેવી પુત્રવધુ જોઈતી હતી તેવી જ રાજકુમારી મને આજે મળી ગઈ છે. પોપટ અને મેના ઉડતા ઉડતા રાજમહેલમાં પહોંચ્યા ત્યારે એક નોકરે તેને જોયા અને રાજાને કીધું કે તમે મેનાને જે કાર્ય સોંપ્યું હતું તે કાર્ય તેને પૂર્ણ નથી કર્યું લાગતું. તે તમારી સાથે વિશ્વાસઘાત કરે છે. તે રાજકુમારને શોધવા ક્યાંય નથી ગઈ. તે એક પોપટ સાથે ફરી રહી છે. તેને તમારા આજ્ઞાનું ઉલ્લંઘન કર્યું છે. નોકરની આવી વાત સાંભળીને રાજાને બહુ ક્રોધ આવે છે. તે રાજા પોપટ અને મેનાને મારવાનો આદેશ આપી દે છે. આ વાત મેનાને જાણ થાય છે. તે પોપટને કહે છે, આપણા પ્રાણ જોખમમાં છે. આપણે જેમ બને તેમ જલ્દી અહીંથી ભાગી જઈએ. રાજાના સૈનિકો આપણા પર તીર છોડે તે પહેલાં જ આપણે ભાગી જઈએ. અને તે બંને ત્યાંથી ભાગી ગયા. સૈનિકોએ પોપટ અને મેનાને ગોત્યા પણ તે ક્યાંય મળ્યા નહીં. સૈનિકો વિચારે છે કે તેને રાજાની આજ્ઞા ખબર પડી ગઈ હશે એટલે તે દૂર ભાગી ગયા લાગે છે.
હે પાર્વતી, પોપટ અને મેના ઘણા દિવસ રાહ જોઈને તે મહેલમાં સીધા જ દરબારમાં પહોંચીને પોપટ રાજાના જમણા ઘૂંટણ અને મેના ડાબા ઘૂંટણ પર બેસી ગયા. ત્યારે મેના અને પોપટે પૂછ્યું કે હે રાજન, તમે અમને મારવાનો આદેશ શા માટે આપ્યો હતો? અમે તો તમારા વફાદાર છીએ. તમારા મહેલના સૈનિકોને અમારાથી ઈર્ષા થાય છે એટલે તેણે તમારી સામે અમારી બુરાઈ કરી છે અને અમે બંને એ રાજાના નોકર છીએ જે રાજા ખૂબ જ બુદ્ધિશાળી અને ધનવાન છે. હવે પોપટ અને મેના પોતાના મનની બધી વાત જણાવે છે કે બંને રાજાઓની પાસે સો સો રાણીઓ છે. સામે રાજાને કેવળ પુત્ર છે અને તમારે કેવળ પુત્રી છે. એકબીજાને જોયા નથી. બંને રાજાને બુદ્ધિશાળી અને ગુણવાન પુત્રવધુ જોઈએ છે અને જમાઈ જોઈએ છે. તે તમને બંનેને મળી ગયા છે. પોપટ અને મેનાએ જે જંગલમાં બન્યું હતું તે બધું તે રાજાને કહે છે. રાજા ખુશ થઈ જાય છે. પછી પોપટના પગમાં જે કાગળ હતો તે કાગળને છોડવા કહે છે. તે કાગળ રાજાએ છોડીને તે કાગળ વાંચ્યો. રાજા ખુશ થઈ ગયો અને તેને કાગળમાં જે ફોટો હતો તે રાણીઓ પાસે મોકલી દીધો અને સંદેશો મોકલાવ્યો કે તસવીર જોઈને જણાવો કે આપણી રાજકુમારી માટે આ રાજકુમાર કેવો છે. કેટલાય દિવસો વીતી ગયા પણ તે તસવીર પાછી ન આવી. તે તસવીર રાજકુમારીએ તેની પાસે જ રાખી લીધી હતી અને રાણીઓનો જવાબ આવ્યો કે તે રાજકુમાર બધાને પસંદ છે અને રાજકુમારી ફોટાને જોઈને તેના વગર રહી શકતી નથી. ત્યારે રાજાએ પોપટ સાથે સંદેશો મોકલ્યો કે તેના રાજકુમાર માટે પુત્રવધુ મળી ગઈ છે અને તેના લગ્ન કરવા આવી જાય. અને પોપટ રાજાને નમન કરી પોતાના દેશ તરફ નીકળી ગયો. પોપટ પોતાના રાજ્યમાં આવીને તેને રાજા પહેલેથી છેલ્લે સુધી શું થયું તે જણાવ્યું. રાજા આ સાંભળી ખુશ થઈ ગયા અને રાજાએ આ પ્રસંગ ભવ્યતાથી ઉજવવા આદેશ આપી દીધો. રાજકુમાર માટે ખૂબ જ કિંમતી કપડાં તૈયાર કરવામાં આવ્યા અને હાથી ઘોડાઓને પણ સરસ શણગારવામાં આવ્યા. સૈનિકો માટે પણ નવા કપડાં તૈયાર કરવામાં આવ્યા. ઉત્તમ જાતની ભેટ સોગાદો, આભૂષણો, મરી મસાલા, જાત જાતના ફળો અને ઉત્તમ કક્ષાના અત્તર વગેરે સામગ્રી એકઠી કરી અને મહિનાઓ જતા વાર પણ ન લાગી. પરંતુ દુઃખ એ વાતનું હતું કે રાજા બહુ જ બીમાર પડી ગયા અને તે રાજા મૃત્યુ પામ્યા અને રાજકુમાર અને પરિવાર માટે આ બધું જ દુઃખદ ઘટના હતી. રાજકુમારને લગ્ન ટાળવા પડ્યા. પછી રાજાના મૃત્યુ બાદ બધી વિધિ પૂરી થઈ ગઈ. પછી રાજકુમાર પોપટની સાથે રાજકુમારી સાથે લગ્ન કરવા ઉપડ્યો અને તે રાજકુમારીના રાજ્યમાં પહોંચી ગયો અને જ્યાં રાજમહેલની બાજુમાં બગીચામાં પડાવ નાખ્યો તો ત્યાં તેનો પોપટ મૃત્યુ પામ્યો, કેમ કે તે ખજૂરના ઝાડ પર ખજૂર હતી તે તોડી ખાતો હતો. ત્યાં તે રાજમહેલના સૈનિકો જોઈ ગયા તો ત્યાં તેને તીર મારીને મારી નાખ્યો. ભગવાન ભોળાનાથ બોલ્યા કે જ્યારે રાજકુમાર ઉપર મુસીબત આવી તો તે રાજાએ લગ્નની ના પાડી દીધી, કેમ કે તેના પિતાનું મૃત્યુ પામ્યા હતા. અને એક દિવસ રાજકુમારી પોતાની પાલખીમાં બેસી જઈ રહી હતી અને સંજોગો વશાત એ ત્યાંથી જ નીકળી જ્યાં રાજકુમાર બગીચામાં હતો. જ્યારે રાજકુમારીની દ્રષ્ટિ પેલા રાજકુમાર પર પડી તો તે રાજકુમારને ઓળખી ગઈ, કેમ કે રાજકુમારની તસવીર તેની પાસે હતી. પછી નોકરોને આદેશ આપ્યો કે પાલખી રાજમહેલ તરફ પાછી લઈ લો. જ્યારે રાતનું ભોજન કરવાનું થયું તો તે ભોજન અડધું કરી તે ભોજન અને તસવીર તે રાજકુમારને મોકલાવ્યું અને દાસીને કીધું કે રાજકુમારને કહેજો આ જમી લે અને ના જમે તો તેની આંગળી આમાં બોળી દે. દાસી જઈને આપે છે પણ તે જમતો નથી. તો દાસી બોલી કે તમારી આંગળી આમાં બોળી દો. તો રાજકુમાર આંગળી બોળે છે તો ત્યાં તેની તસવીર દેખાય છે. ત્યારે એને ખબર પડી કે રાજકુમારી મને પ્રેમ કરે છે. તો રાજકુમાર હાથ લૂછી એક ચિઠ્ઠી લખી અને દાસી તે ચિઠ્ઠી રાજકુમારીને આપી અને તે ચિઠ્ઠી વાંચી તો રાજકુમારીને તેને મળવાની ઈચ્છા જાગૃત થઈ. તે અડધી રાત્રે એક ઘોડો અને ઘણી સોના મહોરોનો થેલો તૈયાર કરીને તે જ્યાં આવી જ્યાં રાજકુમાર રોકાયો હતો. તેને જોઈને રાજકુમાર આશ્ચર્યચકિત થઈ ગયો. તે રાજકુમારને કહે છે કે તમે ચિંતા ના કરો, હું તમને ખૂબ જ પ્રેમ કરું છું. મારા પિતા તમારી સાથે લગ્નની મંજૂરી નહીં આપે, માટે તમે તમારો ઘોડો તૈયાર કરીને મને તમારી સાથે લઈ જાઓ. અને તે બંને ઘોડા લઈને તે રાજ્યની બહાર નીકળી ગયા અને વચ્ચે એક નગરમાં પહોંચ્યા જ્યાં એક મોટી જાદુગરણી રહેતી હતી. તે જાદુગરણીએ રાજકુમારને જોયો, તેને રાજકુમાર પસંદ આવી ગયો તેની પુત્રી માટે. જાદુગરણીની પુત્રીએ પ્રતિજ્ઞા લીધી કે તે રાજકુમાર સાથે જ લગ્ન કરશે. જાદુગરણી મનમાં વિચારે છે, મારી પુત્રીના લગ્ન રાજકુમાર સાથે કેવી રીતે થશે?
ત્યારે તેની પુત્રીએ એક યોજના કરી. રાજકુમાર અને રાજકુમારીને ભોજન માટે આમંત્રણ આપ્યું. તે બંને તેના ઘરે જમવા માટે ગયા તો તે જાદુગરણીએ રાજકુમારને એક ઓરડામાં લઈ જઈ એક દોરડું રાજકુમારના ગળામાં પહેરાવી દીધું. જેવું દોરડું બાંધ્યું કે તે રાજકુમાર પાડાના રૂપમાં બદલાઈ ગયો. તે પાડાને તેને પાછળના દરવાજેથી કાઢીને એક સુરક્ષિત જગ્યાએ બાંધી દીધો અને તેની પુત્રી પણ તેની સાથે ગઈ અને રાજકુમારી ભોજન કર્યા બાદ રાજકુમારને ગોતવા લાગી. રાજકુમાર તો પાડો બની ગયો હતો, તે કેમ મળે? તે પાડો આખો દિવસ જાદુગરણીની પુત્રી પાછળ પાછળ ફર્યા કરતો અને જ્યારે રાત પડે એટલે તેના ગળામાંથી દોરડું કાઢી નાખે એટલે તે રાજકુમાર બની જતો અને સવાર થતાં પાછું ગળામાં દોરડું પહેરાવી દેતી, પાછો તે પાડો બની જતો. તે દિવસ પાડાને ફરવા લઈ જતી. રાજકુમારી પાગલની જેમ પોતાના રાજકુમારને ગોતતી હતી. તે બહુ જ દુઃખી હતી, વ્યથિત હતી. તેને ખબર જ નહોતી પડતી કે તે શું કરે. તેને એવું થતું હતું કે રાજકુમારે તેને દગો તો નથી આપ્યો ને? પછી વળી એમ થતું કે રાજકુમાર મને ખૂબ જ પ્રેમ કરે છે, તે એવું ક્યારેય ન કરી શકે. તેને એવા વિચાર આવવા લાગ્યા કે રાજકુમારની કોઈએ હત્યા તો નહીં કરી હોય ને? અને રાજકુમારીએ એક પુરુષનો વેશ ધારણ કરી તે રાજ્યના રાજા પાસે પહોંચી. તે રાજાને બધી વાત કરી. રાજકુમારીની બોલવાની અદાથી રાજા પ્રભાવિત થયો અને તે રાજકુમારીને તેના રાજ્યમાં એક ઉચ્ચ પદ પર નિયુક્ત કરી દીધી. જ્યારે તે અધિકારી બની જાય છે ત્યારે તેને નગરના ઘણા ઘરોમાં જવાનું થતું હોય છે. તેમ તેને ઘણા નગરની ખાનગી વાતો જાણવા મળતી. ઘણા વર્ષો વીતી જાય છે. તે રાજ્યનો રાજા મૃત્યુ પામે છે અને તેની જગ્યા પર આ રાજકુમારીને રાજા બનાવી દેવામાં આવે છે. એક વ્યક્તિ એક ખડતલ પાડાને વહેંચવા માટે આવે છે. તે પાડો રાજકુમારી ખરીદી લે છે. તે પાડો ખૂબ જ કામનો હતો. તેમનામાં એક વિશેષતા હતી કે તે કોઈ પણ ખોવાયેલી વસ્તુ સૂંઘીને ગોતી લાવતો. પણ એક દિવસ તે પાડો ખોવાઈ ગયો. ત્યારે રાજાએ નગરમાં એલાન કરાવ્યું કે નગરમાં જેટલા પણ પાડા હોય તેને અહીંયા ભેગા કરો. એ આદેશ જાદુગરણી પાસે પણ પહોંચી ગયો. નગરના બધા પાડા રાજા સમક્ષ હાજર કરવામાં આવ્યા, પરંતુ તે જાદુગરણીએ તેની પાસે જે રાજકુમારના રૂપમાં જે પાડો હતો તે હાજર ન કર્યો. પોતાના સૈનિકોએ રાજકુમારીના રૂપમાં જે રાજા બની હતી તેને જણાવ્યું કે આ જાદુગરણીએ પોતાનો પાડો મોકલ્યો નથી. ત્યારે રાજકુમારી ગુસ્સામાં આવી અને તે જાદુગરણી અને તેના પાડાને જબરજસ્તી દરબારમાં હાજર કરાવ્યા. જ્યારે ત્યાંના સૈનિકોએ પાડાના ગળામાં જે દોરડું હતું તે જોરથી ખેંચ્યું, તે દોરડું નીકળતા જ તે પાડામાંથી એક રાજકુમાર બની ગયો. તે રાજકુમારી તો આશ્ચર્યચકિત થઈ ગઈ અને તે રાજકુમારને એકદમ ભેટી પડી. જાદુગરણીને જેલમાં પુરાવી દીધી. પછી તેને નગરજનોને કહ્યું કે હું મારા રાજકુમારને ગોતવા માટે મેં એક પુરુષનું રૂપ ધારણ કર્યું હતું. હવેથી આ રાજકુમારને રાજા અને મને તમારી રાણી સમજજો. આમ નગરમાં એક ખુશીની લહેર જોવા મળી. આ બંનેને રાજા અને રાણી તરીકે સ્વીકાર કર્યા. તે જાદુગરણીને ફાંસીની સજા કરવામાં આવે છે અને તેની પુત્રીને આજીવન કેદની સજા કરવામાં આવે છે. તેને તેના પતિને પૂર્વજન્મમાં જૂઠા આરોપમાં કેદ કરાવી હતી, એટલે તેને આ જન્મમાં કેદ ભોગવવી પડી. ભગવાન ભોળાનાથ બોલ્યા કે હે પાર્વતી, પછી રાજા અને રાણી એક દિવસ ફરવા માટે નીકળે છે. એક જંગલમાંથી પસાર થતા એક વૃક્ષની નીચે આરામ કરવા બેસે છે. તે વૃક્ષ ઘણું જૂનું હતું. તે વૃક્ષ પર રાજકુમાર અને રાજકુમારીએ પૂર્વ જન્મમાં એક નિશાન બનાવ્યું હતું. તે બંનેની નજર તેના પર પડે છે. ત્યાં તરત જ બંનેને પૂર્વજન્મની વાતો યાદ આવે છે અને રાજકુમારી કહે છે, મને બધું જ યાદ આવી ગયું છે. હું તમને ખૂબ જ પ્રેમ કરતી હતી, તમારી ખૂબ જ સેવા કરી હતી, પરંતુ તમારી ખુશી માટે એક સંતાનને જન્મ ન આપી શકી. આપણે આ જન્મમાં પાછા મળ્યા છીએ, કેમ કે આપણે એકબીજાને સાચો પ્રેમ કર્યો છે, એટલે આપણે પાછા મળ્યા છીએ અને આ જન્મમાં ઈશ્વર આપણી પ્રાર્થના જરૂર સાંભળશે. તમને સંતાનનું સુખ જરૂરથી મળશે. સમય વીતવા લાગે છે અને ગયા જન્મમાં જે ઈચ્છા અધૂરી હતી તે પૂર્ણ થાય છે. સમય જતાં તે એક સુંદર પુત્રને જન્મ આપે છે. આમ તે બીજા જન્મમાં પણ પોતાના પતિને પ્રાપ્ત કરે છે. પતિની ખુશી માટે એક પુત્રને જન્મ પણ આપે છે. આ વાર્તાથી પહેલી જ્ઞાનની વાત એ જાણવા મળી કે જો સ્ત્રી પુરુષ એકબીજાને સાચો પ્રેમ કરે, બંને વચ્ચે ક્યારેય ક્રોધ કે અણબનાવ ન થતો હોય, તો એવા પતિ પત્નીનો સંબંધ જન્મો જન્મ તક રહે છે. જ્યાં સ્ત્રી પુરુષ એકબીજાને દગો આપે છે તો તેને પણ સામે દગો મળે છે. એટલે જ પતિ પત્નીનો સંબંધ અતૂટ વિશ્વાસ પર ટકેલો હોય છે. માટે એકબીજા પ્રત્યે વિશ્વાસ બનાવી રાખવો જોઈએ.
જો વિશ્વાસ દ્રઢ હોય તો જન્મો જન્મ એકબીજાને મળે છે. પૂર્વ જન્મમાં રહેલી ઈચ્છાઓ ભાગ્યની દેવી જરૂર પૂરી કરે છે. અને બીજી જ્ઞાનની વાત એ છે કે ભાગ્યમાં જે લખેલું નથી હોતું તે ક્યારેય નથી મળતું. કેમ કે જાદુગરણીની પુત્રીનું ચરિત્ર સારું ન હતું. તે પોતાની શક્તિથી રાજકુમારને મેળવવા માંગતી હતી. રાજકુમાર તેના ભાગ્યમાં નહોતો, કેમ કે જે ભાગ્યમાં ન હોય તે ક્યારેય પ્રાપ્ત નથી થતું. મિત્રો, તમને મારી વાર્તા ગમી હોય તો લાઈક અને શેર કરી દેજો. જય શ્રી કૃષ્ણ મિત્રો.